ધાનેરા શહેરથી લઈને ગ્રામીણ વિસ્તારોમાં હોળીની રાત્રે તાજા જન્મેલા બાળકોને ઢૂંઢાડવાનો રિવાજ આજના આધુનિક યુગમાં પણ ચાલ્યો આવે છે. ધાનેરા શહેર હોય કે ગામડું, દરેક જગ્યાએ હાથમાં લાકડી લઈ ગેરિયા બાળકોને ઢૂંઢાડવા માટે ફરી રહ્યા હતા. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોની તસવીર ગત રાત્રે કંઈક જુદી જોવા મળી હતી. ધાનેરા તાલુકાના રમુણા ગામ ખાતે ગત રાત્રિએ યુવાનો, વડીલો હાથમાં લાકડી, જેને ગેરિયા કહેવામાં આવે છે, આવા ગેરિયા લઈ જે ઘરેથી બાળકોને ઢૂંઢાડવા માટેનું આમંત્રણ મળ્યું હોય એ ઘરે યુવાનો, વડીલો પહોંચી બાળકોને ઢૂંઢાડતા હોય છે. તાજા જન્મેલા બાળકને ઘરના આંગણામાં વચ્ચે બાજોઠ પર બેસાડી તેના ચાર ખૂણે લોટામાં પતાસા મૂકવામાં આવે છે. ત્યારબાદ બાળકને હાથમાં નારિયેળ આપી તેને પૂજવામાં આવે છે અને અને ત્યારબાદ ગેરિયાઓ બાળકના માથે એક ચૂંદડી રાખી તેના પર એક પછી એક લાકડીઓ પછાડે છે અને બાળકના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે, જે પરંપરા આજના યુવાનોને ભારતીય રિવાજ અને સંસ્કૃતિના દર્શન કરાવે છે.
આજે હોળીનો દિવસ છે. હોળીના દિવસ નિમિત્તે સાંજે જે નવા બાળકો જન્મેલા છે એના નિમિત્તે ઢૂંઢનો કાર્યક્રમ થતો હોય છે અને એમને ઢૂંઢાડવામાં આવે છે અને એમને એમનું દીર્ઘ આયુષ્ય બને એવી શુભકામના પાઠવવામાં આવતી હોય છે હોળીના દિવસે. અને એ રીતે આ તહેવાર ગામડાઓમાં જૂની પરંપરાના અનુસંધાને ઉજવવામાં આવતો હોય છે. દરેક જે ઘરમાં નવું બાળક જન્મ્યું હોય, નવું મહેમાન આવ્યું હોય, એને આ ઢોઢાડીને એનું સ્વાગત કરવામાં આવે છે અને એને જીવનમાં કંઈક ઉન્નતિ એની થાય, પ્રગતિ થાય એવી આજના દિવસે શુભકામના પાઠવવામાં આવે છે.
આ જ રીતે ધાનેરા શહેર ભલે હોય, ઘર પરિવાર શિક્ષિત ભલે હોય, પણ બાળકોને ઢૂંઢાડવાની પ્રથા ચાલી આવે છે. ધાનેરાની સુદામાપુરી સોસાયટીમાં ગેરિયા સાથે યુવાનો ભેગા થઈ એક પછી એક ઘર કેટલું પણ દૂર હોય ત્યાં સુધી પહોંચી જૂની પરંપરા પ્રમાણે બાળકોને ઢૂંઢાડવાની પ્રથાને જીવંત રાખી છે. જેના ઘરે ઢૂંઢનો પ્રસંગ હોય તે ઘરે રૂડા પૌરાણિક ગીતો ગવાતા હોય છે, ખજૂર પતાસા વેચવામાં આવે છે અને એ રીતે રિવાજ પ્રમાણે બાળકને ઢૂંઢાડવામાં આવે છે, જેના થકી તેનું આયુષ્ય અને આરોગ્ય સારું રહે તેવી પ્રાર્થના કરાય છે.
આપણે જે જૂની સંસ્કૃતિ પ્રમાણે જૂનામાં જૂના જે ઢૂંઢાડવાનો રિવાજ ચાલતો હતો એ રિવાજ પ્રમાણે અમે આ બધું ચલાવી રહ્યા છે આજે સુધી. અને જેટલા બી છોકરા ઢોઢાડા એટલા જે પૈસા બી આવે, જો બી હોય, એ અમે કબૂતરા માટે ધર્માદામાં બધા કાઢીએ છીએ.